ભરૂચ કલેક્ટર કચેરી ખાતે મીડિયા મોનિટરિંગ સેન્ટર જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાની હાજરીમાં કાર્યરત કરવામાં આવ્યું હતું. લોકસભાની બેઠકોમાં નિષ્પક્ષ અને ન્યાયી ચૂંટણી યોજાય તે માટે આદર્શ આચારસંહિતા અમલમાં છે. આ આચારસંહિતાના સંદર્ભમાં કલેક્ટર કચેરી ખાતે electronic media and monitoring committee media સેન્ટરનું જિલ્લા ચૂંટણી અધિકારીની હાજરીમાં ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
બે દિવસ પૂર્વે જ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની ઇલેક્શન કમિશન ઓફ india દ્વારા જાહેરાત થઈ, એનાઉન્સમેન્ટ થયું અને તેની જ સાથે આદર્શ આચારસંહિતાનો અમલ શરૂ થયો છે. ઇલેક્શન કમિશન ઇલેક્ટ્રોનિક એટલે કે ટેકનોલોજીના માધ્યમથી વધારેમાં વધારે નાગરિકોને મતદાનની સુવિધાને સરળ કરવાનો અને આ ઇલેક્શનની પ્રોસેસને પારદર્શક બનાવવાનો ખૂબ પ્રયત્ન કરે છે અને તેના ભાગરૂપે સી વિજિલ કરીને એક એપ છે, જે વિજિલ નજર રાખવા અર્થાત કે આપણે આચારસંહિતાના ભંગ માટે કોઈ નાગરિકોને ફરિયાદ કરવી હોય એના રિઝોલ્યુશન માટેનું ખૂબ સારું માધ્યમ છે. તો આ પ્રકારની જે કમ્પ્લેન્સ આવતી હોય એના આજે કંટ્રોલ રૂમ પણ અમારા દ્વારા આચારસંહિતાના ડિક્લેરેશનની સાથે જ અહીંયા ભરૂચ કલેક્ટર કચેરીના ઓફિસમાં જ કરવામાં આવ્યો છે કંટ્રોલ રૂમ આ પ્રકારનો શરૂ. તેવો જ બીજો ડિસ્ટ્રિક્ટ કોન્ટેક્ટ સેન્ટર, અમારો એક કોન્ટેક્ટ સેન્ટર કે જેના નંબર એની પણ હન્ટિંગ લાઇન્સ છે અને એનો કંટ્રોલ રૂમનો નંબર પણ હું I would like to share with you. The the control room number is one eight double zero two double three double zero one five. આ થકી અમે તમામ કમ્પ્લેન્ટ્સને ઇશ્યુઝને અમે એડ્રેસ કરવા પ્રયત્ન કરીશું ઇલેક્શનની દરમિયાન. એના પણ આજે કંટ્રોલ રૂમનું અમારો શરૂઆત કરવામાં આવી છે. તેમજ મીડિયાને લગતી વિવિધ માહિતી, જાહેરાતો જે ઇલેક્શનને લગતી એ બધી વસ્તુઓને લગતું એમસીએમ એમસી એટલે કે મીડિયા સર્ટિફિકેશન એન્ડ મોનિટરિંગ કમિટીના કંટ્રોલ રૂમ પણ આજ શરૂઆત થઈ છે. આમ ઇલેક્શનને ખૂબ સારી રીતે અને સારી સગવડની સાથે સારી રીતે એક સારા માહોલમાં પારદર્શકતાથી થઈ શકે તેવા સારા વ્યવસ્થા ભરૂચમાં ઇલેક્શન તંત્ર દ્વારા થઈ રહી છે.